આજ રોજ આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી મોદી સાહેબ દ્વારા વર્ચ્યુઅલી આખા દેશના પુનઃવિકસિત એકસો ત્રણ રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના અઢાર રેલવે સ્ટેશન્સ નું લોકાર્પણ થયું. એમાં જામનગર સંસદીય ક્ષેત્રના છ રેલવે સ્ટેશન, એટલે કે રાજકોટ ડિવિઝન અને ભાવનગર ડિવિઝનના છ રેલવે સ્ટેશનનું પુનઃ વિકસિત રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મોદી સાહેબે કીધું કે જે માત્ર હવાઈ મુસાફરી કરે એને જ સુવિધા એરપોર્ટના માધ્યમથી મળે એવી નહીં, પણ આપણા રેલવે સ્ટેશનોમાં પણ એરપોર્ટ જેવી સુવિધા હોય એ એ વિચારથી અને આપણી વિરાસતની પ્રતીતિ પણ આપણા આ સ્ટેશનોમાં થાય એ પ્રકારે આખી આ નવીની નવીનીકરણનું કાર્ય કરવામાં આવ્યું છે.